આજે રામનવમી નિમિત્તે ભાભર રામજી મંદિર ખાતે રામલલ્લાની પૂજા અર્ચના કરી રામોત્સવ મનાવાયો. ચૈત્ર સુદ નવમી એટલે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનનો જન્મદિવસ. ત્રેતાયુગમાં જ્યારે અસુરોના રાજા રાવણનો અત્યાચાર વધી ગયો, ત્યારે રાવણ સહિત રાક્ષસોનો વધ કરવા માટે અયોધ્યામાં રઘુકુલ વંશમાં અયોધ્યામાં દશરથ રાજાને ત્યાં ચૈત્ર સુદ નવમીના દિવસે બપોરના બરોબર 12 વાગે ભગવાન વિષ્ણુએ જન્મ લીધો. ત્યારથી ચૈત્ર સુદ નવમીને રામનવમી તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે ભાભર ખાતે શ્રી વૈષ્ણવ ટ્રસ્ટ દ્વારા રામજી મંદિર ખાતે રામોત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં રામલલ્લાની પૂજા અર્ચના કરી રામોત્સવ મનાવવામાં આવ્યો હતો અને રામજી મંદિર ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. પૂજા અર્ચના કરી હતી અને જય શ્રી રામના નારા સાથે રામજી મંદિર ગુંજી ઉઠ્યું હતું. રામનવમી સંવંત ઋતુમાં આવતો હિન્દુ તહેવાર છે અને ભગવાન રામનો જન્મદિવસ છે. વિષ્ણુના સાતમા અવતાર તરીકે તે હિન્દુ ધર્મનો મહત્વનો દિવસ છે. આજે ભાભરમાં આવેલ રામજી મંદિર ખાતે રામકથાના પઠન પાઠન બાદ દ્વારા ઉજવણી કરાઈ હતી. અહેવાલ સોમાભાઈ જોરાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
કી જય, જલારામ બાપાની જય. શ્રી થરપારકર વૈષ્ણવ ટ્રસ્ટ સંચાલિત શ્રી રામજી મંદિર, કાચનું મંદિર કહેવાય છે, મહાદેવપુરામાં 45 વર્ષ થઈ ગયા છે આને પ્રતિષ્ઠા કર્યાને. અહીંયા કને રામ જન્મોત્સવ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી મહાશિવરાત્રિ, આવી રીતના ઉત્સવો ઉજવવામાં આવે છે. ભાદરવા સુદ બીજથી અગિયારસ સુધી રામપારાયણ કથા બેસાડવામાં આવે છે અને અગિયારસના દિવસે, ચાલીસણી એકાદશીના દિવસે ભવ્ય ભગવાનની રથયાત્રા નીકળે છે. મંદિરેથી રથયાત્રા શરૂ થાય છે અને નિજ ગામની અંદર પ્રદક્ષિણા કરે અને તળાવ, આપણા હનુમાનજી દાદાનું મંદિર છે, ગૌશાળા છે, ત્યાં કને ભગવાનને ઝીલાડે, સ્નાન વિધિ કરાવી, નવા વસ્ત્રો ધારણ કરાવી અને નિજ મંદિરે બપોરે 1 વાગે પાછા પધારે છે. તો દરેક ભાવિ ભક્તો અહીંયા લાભ બહુ સરસ લે છે અને આવી રીતે કાયમી લેતા રહે એ મારી હાથ જોડીને થરપારકર વૈષ્ણવ ટ્રસ્ટ વતી વિનંતી છે. દર વર્ષે રામનવમીનો આવો સરસ ઉત્સવ ઉજવવામાં આવે છે, તો દરેક ભાવિ ભક્તો જે લાભ લીધો છે એવી રીતે કાયમી લેતા રહે એવી અમારી હાથ જોડીને વિનંતી છે.